Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning all of you. તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે નવી MCQ series છે કે જેમાં આજે આપણે શરૂઆત કરીશું ડાંગરના પાકમાં આવતા રોગો વિશેની. આપણે આગળના જે લેક્ચર હતો કે જેમાં આપણે MCQ સિરીઝમાં કવરઅપ કરેલું હતું કે ડાંગરમાં જે પણ જીવાતો છે એના દ્વારા જે પણ નુકસાન થતું હોય એના વિશેનું. પરંતુ આજની આપણી MCQ series છે કે જેમાં ડાંગરના પાકમાં જે પણ અલગ અલગ પ્રકારના રોગો આવે છે અને એ રોગો આવવાથી આપણને જે આર્થિક નુકસાન થતું હોય છે અને કેવા પ્રકારના રોગોના લીધે કેવા સિમ્ટમ્સ આપણને જોવા મળે છે એના વિશેની આજની આપણી જે MCQ series છે કે જેમાં આપણે વાત કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની આપણી MCQ સિરીઝની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે તો જો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી જોડે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. અને ફ્રેન્ડ્સ, હજુ આપણી એક્ઝામનું કંઈ પરફેક્ટ ડેટ આવેલી નથી, તો પરફેક્ટ ડેટ ના આવે ત્યાં સુધી તમે બધા જ એવું ક્વેશ્ચન કરશો કે મેડમ ક્યારે એક્ઝામ આવશે, એક્ઝામનો શું ન્યૂઝ છે, તો કશું થશે નહીં. એક્ઝામની ડેટ આવશે, મને જેવી ખ્યાલ આવશે તરત જ હું તમને જાણ કરી દઈશ. એટલે તમે એક્ઝામની ડેટ ક્યારે આવે એના ઉપર ફોકસ ના કરો. અગેન હું તમને જણાવું છું કે તમે વ્યવસ્થિત રીતે પ્રિપરેશન કરો. કદાચ એવું પણ થઈ શકે કે એક્ઝામ સાવ એન્ડ ટાઈમે આપણને ડેટ આપી દે કે એક્ઝામ 20 કે 25 દિવસ પછી જ કન્ડક્ટ કરે, તો એવું પણ પોસિબિલિટી છે ખરી. એટલે આપણે આપણી રીતે રેડી રહેવાનું છે કે એક્ઝામ ગમે ત્યારે આવે આપણે આપણું બેસ્ટ આપવાનું છે અને આપણે સારા માર્ક્સ લાવવાના છે અને આપણે પાસ આઉટ થવાનું છે. તો એટલા માટે એક્ઝામની ડેટનું તમે ટેન્શન ના લ્યો, તમે ઓનલી ફોકસ કરો તમારા જે રીડિંગ હોય છે એના ઉપર, અને સાથે સાથે તમે મેથ્સ અને રિઝનિંગનો જે પોર્શન છે એમાં પણ ભાર આપજો, એમાં પણ વ્યવસ્થિત રીતે કરજો કે જેથી તમારે એમાં પાર્ટ એમાં જે 40% જે માર્ક્સ લેવાના છે એ પણ આરામથી લઈ શકો. એટલે એક્ઝામની ડેટની વાત નહીં કરવાની, પરંતુ આપણે અત્યારે વાત મેઇન આપણું કરશું આપણી પ્રિપેરેશન સ્ટ્રેટેજીની. અત્યારે તમારો ઓલમોસ્ટ સિલેબસ છે કે જે કવરઅપ થઈ ગયો હોવો જોઈએ. સેલ્ફ પ્રિપેરેશન જે લોકો કરતા હોય છે એ લોકોને અત્યારનો એ ટાઈમ છે કે બધો સિલેબસ થઈ ગયો હોય, અને જે પણ લોકોને સિલેબસ કવર નથી થયો તો એ લોકોને કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. હજુ આપણી પાસે ટાઈમ છે, તો તમે વ્યવસ્થિત રીતે એ સિલેબસ કમ્પ્લીટ કરો અને ત્યારબાદ એનું મલ્ટિપલ રિવિઝન કરો. સિલેબસ કમ્પ્લીટ થવાથી કશું નહીં થાય, પરંતુ મલ્ટિપલ રિવિઝન છે એ જ કંઈ પણ એક્ઝામ પાસ કરવા માટેની એક કહેવાય ને કે જે રામબાણ ઉપાય છે, તો એ રામબાણ જે ઉપાય છે એ છે આપણું મલ્ટિપલ રિવિઝન.
તો જે લોકોને સિલેબસ કમ્પ્લીટ થઈ ગયો છે એ લોકો મલ્ટિપલ રિવિઝન કરજો કે જેથી એક્ઝામમાં કંઈ પણ ટ્વિસ્ટ કરીને ક્વેશ્ચન પૂછે તો તમે તમારી રીતે વ્યવસ્થિત સાચો આન્સર એમાં કરી શકો, એટલા માટે. તો friends, welcome all again in કૃષિ ભંડોળ. તો હવે સ્ટાર્ટ કરીએ આજનો આપણો MCQ સિરીઝનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે એનું કે શું રોગ આવવાથી ડાંગરના પાકમાં 95% જેટલું આર્થિક નુકસાન થઈ શકે છે? તો ડાંગરનો જે પાક છે કે જેમાં કરમોડી અથવા તો ખડખડિયો જે રોગ આવે, એટલે કે આપેલ બંને જે રોગ આવે એના લીધે ડાંગરના પાકમાં 95% જેટલું આર્થિક નુકસાન છે કે જે આપણને થતું જોવા મળે છે. એટલે અહીં આવશે 95% જેટલું, બરાબર. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ડાંગરના પાકમાં કરમોડી રોગ કેટલી અવસ્થાઓમાં જોવા મળે છે? કરમોડી રોગ જો ડાંગરમાં આવે તો આપણને ખૂબ જ સારું એવું આર્થિક નુકસાન થતું જોવા મળે છે. અને આ જે કરમોડી રોગ છે કે જે ડાંગરનો પાક હોય છે એમાં અલગ અલગ અવસ્થાએ આપણને જોવા મળે છે. તો એ અલગ અલગ અવસ્થા કઈ છે? તો કે પાનનો કરમોડી રોગ, ગાંઠનો કરમોડી રોગ, કંટીનો કરમોડી રોગ કે પર્ણછેદનો કોહવારો. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. અહીં આવશે આપેલ તમામ, આપેલ તમામ. અહીંયા એ આન્સર હોવો જોઈએ આપણો, આપેલ તમામ. કેમ કે જે કરમોડી રોગ છે એ આપણને ત્રણ અલગ અલગ અવસ્થાએ જોવા મળે છે. તો એમાં કયું છે? તો કે પાનનો કરમોડી રોગ, ગાંઠનો કરમોડી રોગ અને કંટીનો. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર છે આપેલ તમામ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કંટીનો કયો રોગ ઉપરથી શરૂ થતો જોવા મળે છે અને ઊભી પટ્ટી આકારે નીચેની તરફ વળે છે? એટલે કે પાનની જે શરૂઆત હોય છે, અહીંયા પાન છે કે એની શરૂઆતથી આપણને જોવા મળે છે કંટીનો રોગ, અને ત્યારબાદ ઊભી પટ્ટી આકારે નીચેની તરફ આગળ વધતો જોવા મળે છે. તો એમાં કયો એવો રોગ છે કે જે આપણને આવા સિમ્ટમ્સ ધરાવે છે? તો આપણો રાઈટ આન્સર આવે છે જીવાણુથી થતો પાનનો સુકારો. એટલે અહીં આપણો રાઈટ આન્સર છે જીવાણુથી થતો પાનનો સુકારો રોગ. કે જો જીવાણુથી પાનનો સુકારો રોગ થાય તો ડાંગરનો જે પાક હોય છે કે જેમાં શરૂઆત થાય છે, ઉપરનો જે પાનની ટોચ હોય છે આ રોગની શરૂઆત પાનના ટોચથી થાય છે અને ત્યારબાદ ઊભી પટ્ટી આકારે નીચેની તરફ આગળ વધતું આપણને જોવા મળે છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયો રોગ દક્ષિણ ગુજરાતના વધુ વરસાદવાળા વિસ્તારોમાં જોવા મળે છે? એટલે કે નીચેના પૈકી કયો રોગ છે કે જે દક્ષિણ ગુજરાતનો જે વધુ વરસાદવાળો જે વિસ્તાર હોય છે એમાં જોવા મળે છે? તો એમાં આપણને જોવા મળે છે ભૂખરી કંટીનો રોગ. તો આ ભૂખરી કંટીનો રોગ છે કે જે દક્ષિણ ગુજરાત છે કે જ્યાં સૌથી વધુ વરસાદ પડતો હોય એવો વિસ્તાર છે, કારણ કે ત્યાં ફોરેસ્ટ એરિયા વધુ આવેલો છે, તો ત્યાં આપણને ભૂખરી કંટીનો રોગ છે કે જે આવતો જોવા મળે છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા રોગમાં દાણાની દૂધિયા અવસ્થાએ દૂધ બહાર આવવાથી પરોપજીવી ફૂગોનું આક્રમણ એ દાણા પર થતું જોવા મળે છે? એટલે કે કયો રોગ છે કે જેમાં દાણાની જે દૂધિયા અવસ્થા હોય છે તો એ રોગ થઈ જાય તો દૂધિયા અવસ્થાના જે દાણા હોય છે કે જેમાંથી દૂધ બહાર આવે છે અને દૂધ બહાર આવે એટલે શું થતું હોય છે? તો કે જે બહાર દૂધ આવે છે એના ઉપર પરોપજીવી જે ફૂગો હોય છે એનું આક્રમણ થતું હોય છે. શેના પર થાય છે? તો કે દાણા ઉપર જે પરોપજીવી ફૂગો હોય છે એ જોવા મળે છે અને આ જે રોગ છે એને આપણે ભૂખરી કંટીના રોગ તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણે આગળ જઈએ, આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયો રોગ આવવાથી ડાંગરની જે દાણા હોય છે કે જેની ગુણવત્તા ઉપર અસર કરે છે? આપણે અગાઉ જોયું કે ભૂખરી કંટીનો જે રોગ છે કે જે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે માત્રામાં આપણને જોવા મળે છે. શા માટે? તો કે દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ પડતો હોવાથી આપણને ભૂખરી કંટીનો રોગ છે કે જ્યાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. અને આ જે દક્ષિણ ગુજરાતમાં જે ભૂખરી કંટીનો રોગ વધુ જોવા મળે છે એ સામાન્ય રીતે આપણને જે દૂધિયા દાણાની જે દૂધિયા અવસ્થા હોય છે એ સમયે જો આપણને ભૂખરી કંટીનો રોગ આવે તો શું થાય છે? તો કે જે દાણા હોય છે એ દૂધિયા અવસ્થામાં દૂધ બહાર નીકળી જાય છે અને એ દાણાની દૂધિયા અવસ્થામાં દૂધ બહાર આવવાથી જે દાણા હોય છે એના ઉપર જે પરોપજીવી ફૂગો હોય છે એ થઈ જતી હોય છે અને પરોપજીવી ફૂગો હોય છે એ દાણા ઉપર આપણને જોવા મળે છે અને પરોપજીવી ફૂગો દાણા ઉપર જોવા મળે એના લીધે શું થતું હોય છે? તો કે દાણાની જે ગુણવત્તા હોય છે એમાં ઘટાડો થતો હોય છે. માટે આ ક્વેશ્ચનનો આપણો રાઈટ આન્સર છે ભૂખરી કંટીનો રોગ. અને આ ભૂખરી કંટીનો રોગ આવે એટલે ડાંગરના જે દાણા હોય છે એની ગુણવત્તા ઉપર આપણને અસર થતી જોવા મળે છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ડાંગરમાં અંગારિયો રોગ એ શેનાથી ફેલાય છે? તો ડાંગરમાં જે અંગારિયો રોગ છે કે જે ફૂગથી ફેલાતો રોગ છે, એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે ફૂગ. ફૂગથી ફેલાતો રોગ કયો છે? તો કે અંગારિયો રોગ છે. અને ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા રોગમાં કંટી નીકળવાના સમયે વધારે પડતો વરસાદ અને ભેજવાળું જો વાતાવરણ હોય તો એ રોગનું પ્રમાણ વધુ ફેલાય છે, તેવો કયો રોગ છે? તો એનો આપણો રાઈટ આન્સર આવશે ગલત અંગારિયો રોગ. અને જો આ ગલત અંગારિયો રોગ હોય તો એ સમયે, એટલે કે જ્યારે આપણે પાક હોય છે કે જેમાં કંટી આવવાની સમય હોય છે, તો એ સમયે જો વધારે વરસાદ અને ભેજવાળું વાતાવરણ આપણને જોવા મળે તો ગલત અંગારિયો રોગ છે કે જેનો ઉપદ્રવ આપણને વધુ માત્રામાં થતું જોવા મળતું હોય છે. ત્યારબાદ આપણે આગળ વધીએ આપણા આગળના ક્વેશ્ચન તરફ. કયા રોગમાં ફૂગનું આક્રમણ કંટી નીકળ્યા પછી થાય છે? તો કંટી નીકળ્યા પછી કયા રોગમાં ફૂગનું મતલબ આગમન થતું હોય છે? તો ગલત અંગારિયો જે રોગ છે એના દ્વારા થતું જોવા મળે છે. અને ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા રોગનું આક્રમણ ડોડા અવસ્થાના અંતભાગમાં પાનના પર્ણછેદ ઉપર થાય છે? એટલે કે કયો રોગ છે કે જેમાં ડોડા અવસ્થા હોય છે એના અંત ભાગમાં પાનના પર્ણછેદ ઉપર થાય છે? તો એમાં આપણો રાઈટ આન્સર છે પર્ણછેદનો કોહવારો. ત્યારબાદ આપણો આગળનો ક્વેશ્ચન છે, કોલાર રોટ એ કયા તત્વની ઉણપથી થાય છે? તો કોલાર રોટની જો વાત કરવામાં આવે તો કોલાર રોટ કે જે આયન તત્વની ઉણપ હોય છે એના દ્વારા થતો આપણને જોવા મળે છે. કયા તત્વની ઉણપના લીધે? આયન અથવા તો લોહ તત્વ છે, એફી અથવા તો આયન, લોહ તત્વની ઉણપના લીધે કોલાર રોટ છે કે જે થતો જોવા મળે છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ધરુનો કોલાર રોટ એ બીજા કયા નામથી ઓળખાય છે? ધરુનો જે કોલાર રોટ છે કે જે આયન તત્વની ઉણપથી થતો આપણને જોવા મળે છે. તો આ જે આયન તત્વની ઉણપથી જોવા મળે છે કે જેને આપણે પીળિયો તરીકે પણ ઓળખતા હોઈએ છીએ, એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે પીળિયો. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાંબાનો રોગ એ શેની ઉણપથી થાય છે? તો તાંબાનો રોગ જે છે તાંબિયો કે જે તાંબુ એટલે કે ઝીંકની ઉણપથી થાય છે, એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે ઝીંક. ઝીંકની ઉણપથી આપણને તાંબિયો રોગ છે કે જે થાય છે. અને ત્યારબાદ આજની આપણી MCQ series છે એનો લાસ્ટ ક્વેશ્ચન તરફ જઈએ.
તો પોષક તત્વોની ઉણપ અને ઓછી નિતાર શક્તિવાળી જમીનમાં કયો રોગ જોવા મળે છે? તો પોષક તત્વોની જો ઉણપ હોય અને ઓછી નિતાર શક્તિવાળો જો રોગ હોય તો એમાં ભૂખરા ટપકાનો જે રોગ છે કે જે આપણને જોવા મળતો હોય છે. એટલે કે જે જમીન હોય છે કે જેમાં ઉણપ પોષક તત્વો હોય છે એની ઉણપ આપણને જોવા મળે છે અને નિતાર શક્તિ હોય છે એ ઓછી હોય તો એ જમીનમાં આપણને ભૂખરા ટપકાનો રોગ જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે MCQ series છે કે જેમાં બધા જ ક્વેશ્ચન આપણે ડાંગરના રોગો વિશેના કવરઅપ કરેલા છે. આપણે કાલથી હવે general agriculture ના લગતા સિમ્પલ ક્વેશ્ચન કરશું થોડોક ટાઈમ, અને ત્યારબાદ આપણે ફરી એક કોઈ પણ ક્રોપ વિશેનો આપણે આવી રીતે જ કરશું. પહેલાં તો જીવાતો વિશે અને ત્યારબાદ રોગો વિશે અને ત્યારબાદ એક ક્રોપની જનરલ ઇન્ફોર્મેશન વિશે. તો આપણે કાલે ફરી મળીશું નવી MCQ સિરીઝમાં. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી વધુમાં વધુ પહોંચાડો, જેથી એ લોકોને પણ કૃષિ ભંડોળ કે જે હરરોજ ફ્રી ઓફમાં તમારા માટે MCQ series લાવે છે તો એનો એને ખ્યાલ આવે. Thank you.